હવે વાત કરીએ અરવલ્લી જિલ્લાની, તો અરવલ્લી જિલ્લાના મોડાસામાં ફાગણ વદ તેરસ ભાવસાર સમાજની કુળદેવી હિંગળાજ માતાજીના જન્મોત્સવની મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ દ્વારા આનંદનો ગરબો, મહિલા સન્માન, માતાજીની શોભાયાત્રા અને સમૂહ આરતી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી હિંગળાજ માતાજીના જન્મોત્સવ નિમિત્તે મોડાસા પ્રદેશ ભાવસાર મહિલા સંમેલન દ્વારા 108 અન્નકૂટનો ભોગ ધરાવીને 51 કિલોની કેક કાપીને આનંદના ગરબામાં મહિલાઓ હિંગળાજ માતાજીના રંગે રંગાયા હતા. ત્યારે શ્રદ્ધા અને આસ્થા સાથે મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ દ્વારા હિંગળાજ માતાજીના જન્મોત્સવ પર મુખ્ય મહેમાન, અતિથિ વિશેષ અને સમાજની મહિલાઓનું સન્માન ફૂલછડી અને ગિફ્ટ અર્પણ કરીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોડાસા ભાવસાર સમાજના પ્રમુખ અને મંત્રીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને સન્માન કરતા સમાજની મહિલાઓની કામગીરીને પ્રમુખ પ્રકાશભાઈ ભાવસારે બિરદાવી હતી. હિંગળાજ માતાજીના જન્મોત્સવ નિમિત્તે મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ દ્વારા બાલકદાસજી મંદિરથી શોભાયાત્રા નીકળીને ઓઘારી માતાજી મંદિરે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સમાજના સર્વ લોકો સમૂહ આરતીમાં જોડાઈને હિંગળાજ માતાજીના આશીર્વાદ લઈ પ્રાર્થના અને ભક્તિભાવ સાથે ધામધૂમપૂર્વક ઉજવણી કરી હતી. મોડાસા ભાવસાર યુવક મંડળ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજીને હિંગળાજ માતાજીના જન્મોત્સવની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
શ્રી મોડાસા પ્રદેશ ભાવસાર સમાજ આનંદના ગરબા આયોજિત આજે અમારા કુળદેવી શ્રી હિંગળાજ માતાનો જન્મ જયંતિ મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, ઉજવાઈ ગયેલ છે. એમાં આજે સમાજના તમામ મહિલા મંડળ, યુવક મંડળ, સમાજની તમામ પાંખોના હોદ્દેદારો, બાળકો, બહેનો, ભૂલકાઓ બહુ ઉત્સાહભેર ભાગ લઈ સવારે માતાજીનો અન્નકૂટનો થાળ ધરાવી, માતાજીની કેક કાપી, આનંદનો ગરબાનો કાર્યક્રમ કરી, પ્રસાદી લઈ અને બપોરે 4 કલાકે શોભાયાત્રા કાઢી, સાથે 7 વાગે નિજ મંદિરે એમ પરત ફરી માતાજીની મહાઆરતી કરી અને સર્વ મહાપ્રસાદ લઈ અને ત્યારબાદ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ કરી અમે બધા આજે માતાજીનો જન્મદિવસ ખૂબ ધૂમધામથી ઉજવેલ છે. આ કુળદેવી અમારા ભાવસાર સમાજ ઉપરાંત ખત્રી સમાજ, બ્રહ્મભટ્ટ સમાજ, દરેક સમાજની આ કુળદેવી છે. આ અમે દર વર્ષે વર્ષ આ 7 વર્ષથી કન્ટિન્યુ આ કાર્યક્રમ ઉજવીએ છે અને આ લગભગ અમારું કન્ટિન્યુ આ કુળદેવીનો જન્મોત્સવનો કાર્યક્રમ ચાલુ રહેશે એ હું મોડાસા પ્રદેશ ભાવસાર સમાજના પ્રમુખ વતી આ
આજે ચૈત્ર માસની 10મી તિથિએ જ્યારે આપણી મા હિંગળાજનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે માતાજી જ્યારે અમારા સમાજ ઉપર મહેરબાન છે અને એમના આશીર્વાદ થકી આજે ભાવસાર સમાજ ખૂબ જ ઉન્નતિના પથ ઉપર છે, ત્યારે માતાજીના આ ઉત્સાહના દિવસમાં અમે ખૂબ મેં બધા અમારા જ્ઞાતિજનોએ સરળતા ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહ ઉમંગથી આજે આ માતાજીનો પ્રાગટ્ય દિવસ જ્યારે અમારા જ્ઞાતિજનો ઉજવી રહ્યા છે ત્યારે ખૂબ જ ઉત્સાહ સાથે આજે આનંદનો ગરબો કરવામાં આવ્યો. તેમજ ખૂબ જ ઉત્સાહ સાથે લોકોએ શોભાયાત્રામાં પણ ભાગ લીધો છે અને માનો આજનો દિવસ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી સર્વ જ્ઞાતિજનોએ ઉજવ્યો છે અને માના આશીર્વાદ હર હંમેશ અમારા જ્ઞાતિજનો પર રહે એવી મા હિંગળાજને ખૂબ ખૂબ આશા.